હનુમાન બાપા આવો આવો.
હા, તો બાદશાહ, આ છઠ્ઠો વાયક મોકલો પાવાગઢ. પાવાગઢની માં કાળી જરૂર મારી વાર કરશે.
હનુમાન બાપા, ટિકિટ ભાડાના લઈને વયા જાવ.
આવા સઠ્ઠા સઠ્ઠા વાયા કરે એ આવા પાવાગઢમાં મોકલો રે. આને જાવો જાવો રે કઈ હનુમાન મારા વીર રે. એ આવા જઈને રે તમે કહી દો રે, આવી કાળુડી મારી માતને. તારો હરજી રે પુરાણો રે જોધાણાની રે મારે. હે માં, આને વાયો કરો રે માણી વાયો તમે વારમ વાર રે. તારો હરજી રે પુરાણો રે જોધાણાની જેલમાં. હે માં, મારી વાર કરજે માં.
મારી કારકા મારી દેવી, આ મારા નવનાથ ધુણાની મારી માતા કાન કાન.
હા દેવી.
જેદી હાથમાં વાટ બોલિયા, જેદી મારી કારકા ભિખારી બનાવે.
એ મારી દેવી આ નવ ધુણાની કારકા ભિખારી બનાવે, એ બનાવે.
ક્યાંય ગઈ મારી આવી ચૌહાણ કુળની મારી કારકા?
હાથમાં ખપ્પર લઈને મારી કારકા, મારી દેવી કારકા.
આજ મારા ચૌહાણ કુળનું લટે રમનારું મારા દીપક ભુવાની કારકા.
મારા ચૌહાણ કુળની દીપક ભુવાની ગાડી કારકા, એ કારકા.
ક્યાંય ગઈ મારા દીપક ભુવાની આવી ગાડી કાઢુની?
ક્યાંય ગઈ મારા ચૌહાણ કુળની લટે રમનારી કારકા, નવનાથ ધૂણાની મારી દેવી રે. એ
મારા દીપક ભુવા તને હાલ કે
અને હાલ કહેવાનો વધારે કરાય નહીં, મારી દેવી કારકા કરાય નહીં. એ મારા દીપક
ભુવાનું મોઘેરું માવતર, માવતર. ભાઈ 302 ની કલમ લાગી હોય જો.
અને કોર્ટમાં મારો જજ થઈ, દીપક ભુવાનો જજ થઈ કારકા ઊભી રહી જાય, એ રહી જાય.
તેથી આજ દીપક ભુવાને પારકા ગામના હિમાળામાં લઈ જઈ.
આજ ચૌહાણ કુળને છેતરતી નહીં મારી કારકા દેવી માં.
એ આસોપાલવના તોરણ બતાવો, એ આસોપાલવના તોરણ બતાવો, એ હો હા મારી કારકા બોલાવો.
ક્યાં કે મારા દીપક ભુવાની આવું ગાનું ધરમ ધરમ.
એ મારા દીપક ભુવા તને હાલ કે અને હાલી આવે યાર નવનાથ ધુણાની કારકા હાલી આવે માં, એ માં.
તને ટપોરો કોઈ દી કારકા કરાઈ નહીં,
તને આગળી ચિંતાઈ નહીં, ચિંતાઈ નહીં.
નથી મારે ભાઈઓનો જોર મારે ડેરા,
નથી મારે મામા મોહારનો જોર મારા કારકા મારી દેવી રે.
આજ જોતરના બાદશાહે જો તને આજ તુકારો દઈ જાય છે મારી દેવી.
એ મારી આવી ચૌહાણ કુળની આવી કાળી નાગણ મારી કાળકા કાળકા.
મારો પીએસઆઈ બની અને મારી કોર્ટમાં મારી કારકા ઊભી રહી જાય.
પછી જો હાલ કેવાના વદાર આ મારી કારકાને નો કરાય કરાય રે, કરાય રે.
આજ મારા ચૌહાણ કુળનું આવું ઘેરું માવતર,
મારા ચૌહાણ કુળની મારી દેવી એ મારી કારકા.
કાળી નાગણ મારી
એ કાળી નાગણ.
મારા દીપક બુવા જો નવનાથના ધૂણે આજ તપ કરવા બેઠા હોય જો,
અને તપમાં આવીને હોકારો દે ઈ મારી આ ગાડી કારકા કારકા.
આજ ધૂનામાં આજ તપ કરીને મારા દીપક બુવા જો બેઠા હોય જો.
અને ધૂણે આવીને જવાબ દઈ જાય, યા એના બાપ દાદાનું ડેરું દઈ જાય, દઈ જાય.
અને ચૌહાણના કુળના ગઈઢિયા વ્યાજ પૂજેલ હોય જો.
અને ચૌહાણ કુળે તને પોચ ઓંગળીએ જમાડી હોય જો મારી કારિકા.
આવા હરભુજી પુરાણા, હે જી જોધા, હે રાની જય મારે. અને વેલી આવજે એ મારા આવા, હે જી દેવી કારકા આજ રે. આવા હરભુજી પુરાણા, હે જી જોધા, હે રાની જય મારે જલમાં. જોયું નહીં મેં તો મારી આવું પાવા એ ગઢ ધામ રે. અને આવો મારી એ દેવી કારકા, એ જી મારી માત રે. આ તારા હરભુજી પુરાણા, એ જી જોધા, એ રાની જય રે. ક્યાંય ક્યાં મારા દીપક ભુવાનું આવું, લટે રમનારું ધરમ મારી કારકા.
અને મારી જાગી જા એ મારા દીપક ભુવાનો ગાંડું ધર્મ મારી કારકા માત રે માં, મારી માં તારા હરભુજીને પડે અંદરના આવા માર રે. અને મારી કારકા એ દેવી દેવી
એ દેવી દેવી માં.
હે માં, આમાંથી ઉગાર માં. ખરા બાપી બાદશાહ મારો પ્રાણ લેશે માં.
બાદશાહ ભી પડી ગઈ.
કોણ છો તમે?
રે જોધપુરના રાજા, ગઢ પાવાની દેવ કાળુડી દેવ છું.
અહીંયા હું લેવાને આવ્યા છો?
આ તો મારા ભક્તોને છોડાવવા આવી છું.
તો આજ તમારો ભગત જોધાની મલિપા કેદ છે.
અરે જોધા, મારા રામની રજા નથી, નકર તારા જેવા જોધાને તો રાય રાય જેવડા.
તો આજ તમારે તમારા રામની રજા લઈને આવું તો આવી જાઓ મારી જોધપુરની જેલમાં. આજ હું પણ જોઉં છું કેવો આવે છે ગોવાળનો રામ. અરે એ સિપાઈ, હિન્દુને દેવીને જેલમાં કેદ કરો અને આજ હરજીને હેટરના માર મારો. હું પણ જોઉં છું કેવો આવે છે એનો રામ.
હા.